હજીરા પોલીસ મથકમાં ગયેલા વકીલને પીએસઆઈ ચાવડાએ બે કલાક ગોંધી રાખ્યા બાદ આઈકાર્ડ અને મોબાઈલ લઈ સળિયા પાછળ ધકેલી દેવાની ધમકી આપતા વકીલ આલમમાં રોષ જોવા મળ્યો છે. હજીરા પોલીસ મથકના પીએસઆઈ નારાયણસિંહ ચાવડા દ્વારા વકીલ રાજેશ સોલંકીને બે કલાક સુધી ગોંધી રાખવામાં આવ્યો હોવાનો આક્ષેપ કરાયો છે. ઉપરાંત વકીલોના મોબાઈલ અને આઈકાર્ડ પણ જપ્ત કર્યો હોવાનો આક્ષેપ કર્યો છે. વકીલને જેલના સળિયા પાછળ ધકેલવાની ધમકી પણ અપાતા વકીલોમાં રોષ જોવા મળ્યો હતો અને મોડી સાંજે વકીલોએ પોલીસ કમિશનરને ફરિયાદ કરી હતી, જેમાં વકીલ મંડળ દ્વારા વકીલ સાથે ફોજદાર દ્વારા કરવામાં આવેલા વર્તનને વખોડ્યું હતું. પોલીસ કમિશનર અજય તોમરના આ મામલે સખત કાર્યવાહી કરવા માટે પણ વિનંતી કરવામાં આવી હતી. તેમ વકીલ સાથે ફોજદાર નારાયણસિંહ ચાવડાના વર્તન સામે મંગળવારે વકીલ મંડળ દ્વારા ઉગ્ર વિરોધ કરાય તેવી શક્યતાઓ પણ સેવાઈ રહી છે. તો વકીલ રાજેશ સોલંકીએ પોતે ચાર કલાક સુધી બેસાડી રાખ્યો હોવાનો આક્ષેપ કર્યો હતો.
રાજેશ સોલંકી, એડવોકેટ. હજીરા પોલીસ સ્ટેશનના પીએસઆઈ છેલ્લા ગઈકાલે સાડા અગિયાર સુમારે અમે પોલીસ સ્ટેશન પહોંચેલા ત્યારે મને એડવોકેટને એને જાણવા છતાં પણ બે કલાક સુધી મને ડિટેનમાં રાખેલો હતો અને ગેરકાયદેસર કસ્ટડીમાં રાખી મૂકેલો હતો. મારો મોબાઈલથી લઈને મારો આઈ કાર્ડથી લઈને બધું એણે કબજે કરી લીધેલું હતું. મેં એના માંગવા છતાં પણ મને આપવામાં આવેલું નહીં અને બે કલાક બાદ મારી અટકાયત કર્યા બાદ મારા એડવોકેટ મિત્રોને જાણ કરી, ત્યારબાદ મને મુક્ત કરવામાં આવેલો. બરાબર છે. જેથી કરીને મારે આ આવેદનપત્ર સીપી સાહેબને આપવાની જરૂર ઉપસ્થિત છે, એની સામે પગલાં ભરવા માટે કાયદેસર.
તમારી માંગ નહીં સ્વીકારવામાં આવશે તો અગાડી શું કરશો?
અમે આગળની કાર્યવાહી જે કોર્ટ પ્રોસિજર હશે અમે કરીશું. કાયદેસર જે થતું હશે અમે આગળની પ્રોસિજર કરીશું.
હાલ તો એડવોકેટ રાજેશ સોલંકી દ્વારા હજીરા પોલીસ મથકના પીએસઆઈ નારાયણસિંહ ચાવડા દ્વારા બે કલાક ગોંધી રખાયો હોવાનો આક્ષેપ કરાયો છે, ત્યારે હજીરા પોલીસ આ મામલે સ્પષ્ટ ઇનકાર કર્યો હતો.